રામદેવ પીરના નોરતાની શરૂઆત થઈ છે. સ્વયં શ્રી કૃષ્ણનું સ્વરૂપ મનાતા રામદેવ પીરની કૃપા સ્વયં શ્રી હરિની કૃપા સરીખી જ માનવામાં આવે છે. ત્યારે તેમની કૃપા મેળવવા માટે કેવા પ્રકારના ઉપાય કરવા, આવો આ ખાસ વાત જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાत् વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને ભાદરવા મહિનાની શરૂઆત થઈ છે અને ભાદરવા મહિનાની ભાદરવા સુદ એકમથી માંડીને ભાદરવા સુદ નોમ સુધી રામદેવ પીરના નોરતા ઉજવવામાં આવે છે. તો રામદેવ પીરના જ્યારે નોરતા કરતા હોઈએ ત્યારે અમુક બાબતોનું રાખવું જોઈએ ધ્યાન. ખાસ કરીને કયો મંત્ર છે કે જે મંત્રથી એક નહીં પરંતુ ત્રણ ત્રણ થાય છે લાભ. રામદેવ પીરની તમારે જો ઘરમાં સ્થાપના કરવી હોય તો કઈ બાબતનું તમારે ધ્યાન રાખવું જોઈએ, કઈ દિશામાં કરવું જોઈએ, કઈ રીતે કરવું જોઈએ, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. દર્શક મિત્રો, ખાસ કરીને રામદેવ પીરની જ્યારે વાત કરવામાં આવે છે તો એવું કહેવાય છે કે માતા જેમના મિનલ દેવી છે ને પિતા જેમના અજમલ સિંહ છે, મોટા ભાઈ જેમના વિરમદેવ છે ને નાના ભાઈ એ રામદેવજી છે. જન્મસ્થાન એવું કહેવાય છે કે રામ દેરિયા જેમનું જન્મસ્થાન છે. અને વાત એવી છે કે અજમલસિંહ જ્યારે ભગવાનની દ્વારકાધીશની બહુ આરાધના કરતા હતા. પહેલાં તો તે નિસંતાન હતા, જ્યારે કોઈ સંતાન નહોતું એટલે વારંવાર તે ભગવાનને પ્રાર્થના કરતા હતા અને વારંવાર દ્વારકાધીશની સ્તુતિ કરી અને Dwarka જતા હતા. ભગવાનની અતિશય ઉપાસના અને શ્રદ્ધા દ્વારા એવું કહેવાય છે કે પ્રભુએ એમના ઘરે સંતાન તરીકે જન્મ લીધો હતો, જેમને આપણે રામદેવ પીર તરીકે ઓળખવામાં આવે છે. રામદેવ પીર એટલે એવું કહેવાય છે કે વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે અને જે ભક્તો પ્રભુની આરાધના કરે છે તે ભક્તોના દુઃખ દૂર કરે છે, જે છે રામદેવ પીર. એવું કહેવાય છે કે સ્વરૂપની વાત કરવામાં આવે છે તો સુંદર સ્વરૂપ છે, સુંદર મુગટધારી છે અને લીલુડો ઘોડો જેના હાથમાં જોડે છે અને હાથમાં જેના તીર છે તે રામદેવ પીર છે. ઘણા લોકો જ્યારે ચાલતા ચાલતા રણુજા જાય છે અને એવું કહેવાય છે કે આંધળા પાગડા જાત્રાએ જાય, શ્રદ્ધા રાખે ત્યાં સારું થાય. જે જે લોકો શ્રદ્ધા રાખે છે રામદેવ પીર ઉપર, રામદેવ પીર એમની શ્રદ્ધા, એમની આસ્થા જે હોય તે પ્રમાણે મનોરથ એમના પૂર્ણ કરે છે. તો આપણે આપણા ઘરે કદાચ રામદેવ પીરની જો સ્થાપના કરવી હોય તો શાસ્ત્રના મત પ્રમાણે આપણે કઈ રીતે કરવી જોઈએ.
શક્ય હોય તો આ દરમિયાન જ્યારે નવરાત્રિ ચાલતી હોય ત્યારે રામદેવ પીરના દર્શન કરવા જરૂરી છે. શક્ય હોય તો નેજા ચડાવવા પણ જરૂરી છે. અને ઘરમાં જો સ્થાપન કરવી હોય તો સ્થાપન કરતા પહેલાં આ બાબતનું તમારે ધ્યાન રાખવાનું છે. એક સુંદર મજાનો બાજટ લેવાનો છે. બાજટની ઉપર ગંગાજળ છંટકાર કરી અને શુદ્ધ કરી એની ઉપર સફેદ રંગનું સ્થાપન પાથરવાનું છે, મતલબ સફેદ રંગનું કપડું પાથરવાનું છે. એની ઉપર અક્ષત કહેતા ચોખા પાથરવાના છે. અને ચોખા પાથર્યા બાદ એવું કહેવાય છે કે ભગવાન ગણેશજી મૂકવાના છે, રામદેવ પીરનું સ્વરૂપ મૂકવાનું છે અને તાંબાના કલશની અંદર પાન મૂકી જલ ભરી અને એની અંદર 1 રૂપિયો અને સાથે સોપારી એની અંદર પધરાવીને ઉપર નારિયેલ મૂકીને કલશ સ્થાપન કરવાનું છે. જોડે અખંડ દીવો રાખવાનો છે. શક્ય હોય તો 9 દિવસ દરમિયાન તમારે આ દીવો કરવો ફરજિયાત છે. બીજા નંબરની વસ્તુ, જ્યારે તમે પૂજાપાઠ કરો છો ત્યારે પૂજાપાઠની અંદર એવું કહેવાય છે કે રામદેવ પીર એટલે વિષ્ણુ ભગવાનના સ્વરૂપ ગણવામાં આવે છે અને શ્વેત એટલે કે સફેદ અને પીળા રંગની વસ્તુઓ ભગવાનને અર્પણ કરવામાં આવે છે. જેમાં ખાસ કરીને ગૂગલનો ધૂપ, જો ધૂપ અહીંયા પ્રિય છે ને ધૂપ કરવો હોય તો ખાસ કરીને ગૂગલનો ધૂપ જો તમે કરો છો તે વધારે પ્રભુને પ્રિય છે. બીજા નંબરની વસ્તુ, આ મંત્ર દ્વારા તમે નિત્ય તિલક, ચોખા, પુષ્પ અને પ્રસાદ અર્પણ કરી શકો છો. હવે આ મંત્ર જે છે આ મંત્રનો ઉપયોગ વધારે પૂજનમાં તમે પૂજન કરતા હોય ત્યારે ઓમ નમો ભગવતે નેતલનાથાય નમઃ, ઓમ નમો ભગવતે નેતલનાથાય નમઃ આ મંત્રથી રામદેવ પીરના સ્વરૂપને દર્શન કરવાના, તિલક કરવાનું, અક્ષત છે, સફેદ પુષ્પ છે અર્પણ કરી શકાય, ગૂગલ અર્પણ કરી શકાય. એક જ મંત્ર તમે પૂજા પાઠની અંદર ઉપયોગ કરી શકો છો. બીજા નંબરની વસ્તુ, શક્ય હોય તો તમારે આ 9 દિવસ દરમિયાન રામદેવ પીરની જે બાવની છે એ બાવનીનો પાઠ ચોક્કસ તમારે કરવાનો છે અને શક્ય હોય તો 52 બાવનીના પાઠ કરવાના છે. કેમ કે બાવનીની અંદર પાઠ કરવાથી અંદર એક એક વસ્તુ રામદેવ પીરના પરચા જે છે એ એની અંદર બતાવેલા છે. અને એમાં એવું લખ્યું છે કે ધર્મવાણીઓનો વેપાર પરદેશથી લાવ્યો ધન અપાર, મધદરિયામાં ડૂબ્યું વહાણ, રામા પીરનું ધર્યું ધ્યાન, અદ્રશ્ય સ્વરૂપે તાર્યું વહાણ, વાણિયાના બચાવ્યા પ્રાણ, મરણ પામેલા જીવિત થાય અને રામાપીરનો જ્યાં સ્પર્શ થાય, જ્યાં લોકોનું મૃત્યુ થાય ને તે રામાપીરનું નામ લેવાથી, સ્પર્શ કરવાથી એવું કહેવાય છે કે તે જીવિત થયેલા છે. તો એ બધી જ વસ્તુઓ જે રામાપીર દ્વારા જે કંઈ એમના અવતારો હતા, એમની શક્તિઓ હતી, એ શક્તિઓનો પરચો ભક્તોએ જોયેલો છે. અને એવું કહેવાય છે કે આંધળા હોય કે પાંગડા હોય, ઘણા બધા લોકો ત્યાં જાય છે ચાલતા ચાલતા અને એમની શ્રદ્ધા આપણે જોઈએ તો ઘણા લોકો નમસ્કાર કરતા કરતા, રગડતા રગડતા અને ચાલતા ચાલતા પગમાં ફોડા પડી જાય તો પણ ભગવાનનું નામ લેતા લેતા ભગવાનના દ્વારે જાય છે. અને એમની આસ્થા એટલી બધી જોરદાર હોય છે અને આસ્થાથી એવું કહેવાય છે કે જ્યારે ભક્ત સાચા હૃદયના ભાવથી ભગવાનને પોકારે છે ત્યારે ભગવાન ચોક્કસ એ ભક્તનું રક્ષણ કરે છે. તો શ્રદ્ધાવાન લભતે ફલમ. શાસ્ત્ર એવું કહે છે કે જ્યાં તમે શ્રદ્ધા રાખો છો ને તો ચોક્કસ એનો લાભ થતો હોય છે. તો તમે જો ભગવાનને પોતાના ઘરે સ્થાપિત કર્યા હોય તો ચોક્કસ નિત્ય ભગવાનને પુષ્પમાલા સુંદર અર્પણ કરવાની અને ભગવાનને સુંદર મજાનો વિવિધ પ્રસાદ નિત્ય અર્પણ કરજો. અને શક્ય હોય તો તમારે રામદેવ પીરની જે બાવની છે એ બાવનીના 52 પાઠ કરજો. અને બીજો એક મહામંત્ર પણ તમને આપી દઉં છું. આ એક મહામંત્ર એક નહીં પણ ત્રણ ફાયદા આપે છે, જે રામદેવ પીરનો મંત્ર છે. હવે આ એક મંત્રથી ત્રણ ફાયદા કયા અને આ મંત્રની રોજ જો તમે ત્રણ માલા કરશો ને તો પણ એનાથી રામદેવ પીરની કૃપા પ્રાપ્ત થાય છે. અને એ મંત્ર આ પ્રમાણે છે: ઓમ નમો ભગવતે નેતલનાથાય સકલ રોગ હરાય સર્વ સંપત્તિ કરાય મમ સર્વ મનોરથ મનોકામના દેહી દેહી સ્વાહા. સકલ મનોકામના, સકલ મનોરથ નહીં, સકલ મનોકામના દેહી દેહી સ્વાહા, આટલું બોલવાનું. ફરીથી એક વખત કહી દઉં. ઓમ નમો ભગવતે નેતલનાથાય સકલ રોગ હરાય સર્વ સંપત્તિ કરાય મમ સર્વ મનોકામના દેહી દેહી સ્વાહા. તો આ મંત્ર તમારે રોજની ત્રણ માલા કરવાની. આ મંત્રથી એક નહીં પણ ત્રણ લાભ થાય છે. હવે કયા ત્રણ લાભ તો અહીંયા આ મંત્રમાં જ લખ્યું છે. તો મંત્રમાં લખ્યું ઓમ નમો ભગવતે નેતલનાથાય, આટલું લખ્યું છે. ત્યાર પછી કહ્યું છે સકલ રોગ હરાય. સકલ રોગ હરાય મતલબ કે જે કંઈ રોગ હોય એ રોગોને હરી લે છે. ઓમ નમો ભગવતે નેતલનાથાય સકલ રોગ હરાય. ત્યાર પછી લખ્યું છે સર્વ સંપત્તિ કરાય. સંપત્તિ એટલે ધન, મતલબ કે આ મંત્રથી રોગ તો મુક્ત થાય છે પણ સાથે સંપત્તિ પણ પ્રાપ્ત થાય છે. અને ત્યાર પછી લખ્યું સર્વ સંપત્તિ કરાય મમ સર્વ મનોકામના દેહી દેહી સ્વાહા. મનોકામના મતલબ મનુષ્યની જે મનોકામના હોય એ મનોકામનાની પણ પૂર્તિ કરાવે છે. તો એક નહીં પણ ત્રણ લાભ. પહેલું રોગમાંથી મુક્તિ, ધનની પ્રાપ્તિ અને મનોકામના સિદ્ધ. ત્રણ વસ્તુઓ ફાયદા થાય છે ખાલી આ એક જ મંત્રથી. ફરીથી લખી લેજો. ઓમ નમો ભગવતે નેતલનાથાય સકલ રોગ હરાય સર્વ સંપત્તિ કરાય મમ સર્વ મનોકામના દેહી દેહી સ્વાહા. આ ચોક્કસ આ મંત્ર દ્વારા તમે 9 દિવસ દરમિયાન રામદેવ પીરની કૃપા પ્રાપ્ત કરી શકો. દર્શક મિત્રો, સુંદર મજાની જાણકારી આપી છે. આગળ પણ વાર તહેવારો આવી રહ્યા છે, જેમાં ખાસ કરીને કેવડા ત્રીજ અને ત્યાર પછી ભગવાન ગણેશજીની સ્થાપના, વિધિ વિધાન, ઘણા બધા વસ્તુઓ અને ઘણી બધી વિશેષ દ્રવ્યની મારે ચર્ચા કરવાની છે. પરંતુ આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આપણે ચર્ચા કરતા રહીશું. તો મને આપી દો અત્યારે હવે રજા. જય ભગવાન.